જે વાંચવું તે વિચારીને જ વાંચવું અને વિચારીને વાંચેલાનો સારા હૃદયમાં ઉતાર ઉતારતા શીખવું. તે સાર હૃદયમાં ઉતારતા તે સાર હૃદયમાં ઉતારતા શીખવું. વાંચી જાણે પણ જો વિચાર ન કરે તો જ્ઞાન થતું નથી, પણ નુકસાન થાય છે. પેલા એ કાગળ વાંચી વિચાર ન કર્યો તો મોકાણ માંડવી અને વાંચી વિચાર કરી સમજનાર મળ્યો તો આનંદની છોડો ઉછળાવી. એક વેપારી વેપારમાં પોતાનું સઘળું ધન ખોઈ બેઠો. દેવદાર થયો. લેણિયા તો રોજ રોજ તેને ચૂંટી ખાવા માંડ્યા. આથી અકળાઈ ને સગાવાલાને રજા લઈને ખાનગી રીતે પોતાના સ્ત્રી છોકરાને લઈ સો એક ગાંવ દૂર ગયો. તે બીજા એક શહેરમાં રોજગારને અર્થે ગયો. ત્યાં તજ, લવિંગ, એલચીનો, તેમાં વળી વિશેષ કરીને મરી, એનો વેપાર કરવા માંડ્યો. એને ઘણા મરી ખરીદ્યા, પણ ભાવ બેસવાથી મરિયા વેચાયા નહીં. મરીના ધીરનારને એક માસે રૂપિયા આપવાનો વાયદો કરેલો, તેથી તે લોકો મહિનો થયા પછી નાણાં લેવા આવ્યા. આને પાંચ, દસ અને પંદર દિવસનો વાયદો કર્યો, પણ બીજો મહિનો ચાલ્યો ગયો. આથી તેઓ એને ઘેર આવવા માંડ્યા. એવામાં મુંબઈનો વેપારી આવ્યો. તે તેના બધા મરીની ખરીદી કરીને રોકડા રૂપિયા આપી માલ મુંબઈ લઈ ગયો. લેણિયા તો કહે, ભાઈ, અમને રૂપિયા જલ્દી આપો. ત્યારે કહે, ભાઈઓ, તમો ઘેર લાંઘવા બેઠા એ વાત મારા દેશમાં ગઈ હશે, તેથી મારા સગાવાલા ઘણા અફસોસ કરતા હશે. માટે મને થોડી જ મતલબનો એક કાગળ લખી નાખવા દો, પછી તમારા નાણાં ચૂકતે આપી દઉં. પછી કાગળ લખ્યો કે અમારા વાલા સગા કપૂરચંદ અને કંકી કંકુફોઈ વગેરેને માલમ થાય જે ભગવાનની દયાથી અમારા પર દુઃખના વાદળો ઘેરાયેલા તે સર્વે છૂટી ગયા છે. અમારી કશી ફિકર કરશો નહીં. વિશેષ આજરોજ અમારા સર્વે મુંબઈમાં મરી ગયા છે. હવે અમારી કોઈ જાતની ફિકર તમારે કરવી નહીં. આવો કાગળ લખી પોસ્ટ રવાના કરી લેણદારોને મરિયાના રૂપિયા ચૂકતે આપી દીધા. હવે કાગળ સગાઓને પહોંચ્યો તેવા તે લોકો ચારેય કોરથી ભેળા થઈ વાંચવા લાગ્યા. તેમાં વાંચતા આવ્યું કે આજ રોજ અમારા સર્વે મુંબઈમાં મરી ગયા છે. આ શબ્દ વાંચતા જ કાગળ ફેંકી દઈ સર્વે રો કકડ કરવા માંડી. ત્યાં તો કોઈ કાણ આવી જાણી આડોશી પાડોશી સગાવાલા સર્વે રડવા કૂટવા ભેળા થઈ ગયા.
અને સૌએ પૂછ્યું કે અલ્યા ભાઈ, કોની કાણ છે? તો કહે, ધનપાળ શેઠનું આખું કુટુંબ મુંબઈમાં મરી ગયું. આ સાંભળી સૌ હાય હાય પોકાર કરી રડવા લાગ્યા. ત્યારે કોઈક ડાયો પુરુષ આવીને કહે, ભાઈ, એકદમ બધાય સાથે મરી જાય એ સંભવતું નથી, માટે તમે કાગળ લાવો અને વાંચવા દો. વળી વાંચ્યો અને વિચાર કરીને બોલ્યા કે આ ધનપાળ શેઠ શાનો વેપાર કરતા હતા, એમની કેવી સ્થિતિ હતી? ત્યારે તે કહે, તેઓ તજ, એલચી, લવિંગ અને તીખા કહેતા મરીનો વેપાર કરે છે. તેમાં વિશેષ કરીને મરીનો વેપાર મોટો કરે છે. ત્યારે વાંચનારે કહ્યું કે ભાઈ, કાંઈ શોક કરવા જેવું નથી. પોતે લખે છે કે અમારા સર્વે મુંબઈમાં મરી ગયા છે, એટલે જે મર્યા હતા તે સર્વે મુંબઈના વેપારીની ખરીદી હોવાથી મુંબઈ લઈ ગયા છે. હવે અમારી કશી ફિકર કરશો નહીં. જો કે એમનું કુટુંબ બધું મરી ગયું હોય તો ફિકર કરશો, કુટુંબ બધું મરી ગયું હોય તો ફિકર કરશો નહીં એવું શા માટે લખે? આમ તેને પત્ર વાંચી વિચારી સૌને સમજાવ્યા કે સૌ એકદમ શાંત થઈ ગયા અને બધા આનંદ આનંદમાં ગરકાવ થઈ ગયા. માટે જે જે વાંચવું તે પૂરેપૂરું વાંચી વિચારી અને સમજવું. જો કે બીજાએ પત્ર વાંચ્યો પણ વિચાર્યો નહીં તો બધાને રોકકળ કરાવી. માટે કથા વાર્તા કે જે જે બીજું વાંચવું કે તે વિચારવું અને હૃદયમાં ઠસાવવું તો જ શાંતિ અને સુખ થાય. માટે ગમે તેવો બુદ્ધિશાળી અને ભણેલો હોય પણ ઊંડા ઉતર્યા ઉપરથી વાંચવાથી સમજ પડતી નથી. માટે જે જે વાંચવું તે વિચારીને જ વાંચવું, કારણ કે વિચાર્યા વગર વાંચવાથી એનો સિદ્ધાંત, એનો સાર એ ઉલટો સમજાઈ જાય. માટે ભગવાનના ભક્તોએ જે જે શાસ્ત્ર વાંચવા એ બધા સમજી વિચારી વાંચવા અને બુદ્ધિમાં ઠસાવવા કે તો ઉતારવા એ જ પરમ ફરજ છે. જય સ્વામિનારાયણ.